નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સમગ્ર વડોદરા વાસીઓ જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા એ વિશ્વામિત્રી નદીને પુનઃ વૈભવ અપાવવા માટે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન યુદ્ધના ધોરણે મચી પડ્યું છે અને 62 કરોડ રૂપિયાના ખર્ચે આજથી 100 દિવસની ડેડલાઇન સાથે નદીના પટને ઊંડો અને પહોળો કરવા માટેના સહિયારા પ્રયાસોની શુભ શરૂઆત થઈ છે.
અત્રે ઉલ્લેખનીય છે કે શહેરની મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદી એ આ શહેરનું ગૌરવ છે, પરંતુ કાળક્રમે આ જ નદી દરેક ચોમાસામાં શહેરીજનો માટે આફતનો પર્યાય બની જાય છે. ગત વર્ષે ઓગસ્ટ મહિનામાં વિશ્વામિત્રી નદીના પાણી રહેણાંક વિસ્તારમાં ફરી વળતા વડોદરા નગરને વ્યાપક અને પારાવાર નુકસાન થયું. આ વિષમ પરિસ્થિતિથી નગરજનોને મુક્તિ અપાવવા માટે વિશ્વામિત્રી નદીની વહન ક્ષમતા વધે એ માટેના વારંવાર પ્રયાસો વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યા. ગુજરાત સરકાર દ્વારા આ માટે બીએસ નવલાવાલાની અધ્યક્ષતામાં એક હાઈ પાવર કમિટી પણ બનાવવામાં આવી, પરંતુ રાજકીય હુંસાતુસીને પરિણામે હંમેશા વિશ્વામિત્રી નદીનો આ આશાસ્પદ પ્રોજેક્ટ પાછળ ઠેલાતો ગયો. વિનાશક પૂરની ગંભીરતાને બને એટલી ઓછી કરવા માટે આ પ્રોજેક્ટ અત્યંત જરૂરી હોવાનું રાવપુરાના ધારાસભ્ય અને ગુજરાત સરકારના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ લગભગ વિવિધ મંચ ઉપરથી 200 વાર બોલી ચૂક્યા છે. આખરે આજે એમના જ હસ્તે વિશ્વામિત્રી નદીને પહોળી અને ઊંડી કરવાનું કાર્ય હાથ ઉપર લેવાયું તો સૌથી વધારે આનંદ પણ એમને જ થયો. જો કે આ પ્રોજેક્ટની શરૂઆત એ પાસેરામાં પહેલી પૂણી સમાન છે, પરંતુ આખરે પ્રોજેક્ટની શરૂઆત થઈ એ જ મહત્વની છે.
2010માં જ્યારે ગુજરાત રાજ્યના સ્થાપનાના 50 વર્ષ પૂર્ણ થયા હતા ત્યારે વડોદરામાં વસતા તમામ જેમને વડોદરા માટે પ્રેમ છે અને જેઓ વડોદરામાં રહે છે તેવા તમામ સ્ટેક હોલ્ડર્સ સાથે મિટિંગ કરીને આયોજનપૂર્વક, જેના અંદર તમામ રાજકીય પાર્ટીના નેતાઓ, મીડિયાના મિત્રો, પર્યાવરણવાદીઓ અને એનજીઓની સાથે રાખીને જે ચર્ચા વિચારણા કરી, ત્યારબાદ વિશ્વામિત્રી નવસર્જનનો જે પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો હતો તે વડોદરા વાસીઓનું એક સપનું હતું. સતત તેના અંદર કોર્પોરેશન દ્વારા અલગ અલગ તબક્કામાં કામ થયું જ છે, પરંતુ આ વખતે જ્યારે વડોદરામાં વિનાશકારી પૂર આવ્યો ત્યારે ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે વડોદરાવાસીઓને વચન આપ્યું કે આજ પછી વડોદરા શહેરમાં પૂરના કારણે કોઈ નુકસાન થાય નહીં.
તેના માટે થઈને તેમને તાત્કાલિક જ નવલાવાલા સાહેબના અધ્યક્ષતામાં એક કમિટી બનાવી અને તે કમિટીના રિપોર્ટ પ્રમાણે રાજ્યના સિંચાઈ વિભાગ, મહેસૂલ વિભાગ અને કોર્પોરેશન દ્વારા તમામ ક્ષેત્રમાં એકી સાથે કામ ચાલુ થયું છે. જેમાં દેના ખાતે સ્ટોરેજ કેપેસિટી, બફર સ્ટોક આવે તેના માટેનું, આજવા અને પ્રતાપપુરામાં બફર સ્ટોક રહે તેના માટે, વડોદરા શહેરમાં વાસ તળાવ હોય કે રામનાથ તળાવ હોય, એવા જે જૂના તળાવો છે, ખૂબ મોટા તળાવો છે, તેમને ઊંડા કરવાનું અને તેની સાથે સાથે વરસાદી કાસોનો પણ જે વિષય હાથમાં ધરવામાં છે. 10 જેટલા તળાવો ઊંડા કરવાનું કામ હાથ ધર્યું છે. તેના કારણે એ વિસ્તારમાં જ્યાં પાણી ભરાતું હતું એ પાણી ત્યાં ભરાય નહીં, સાથે એ વિસ્તારના તમામ વિસ્તારોમાં એટલે કે વોટર ટેબલ પણ ઊંચું આવશે. તેના કારણે ભવિષ્યમાં પીવાનું પાણી જે આપણે બોરવેલથી લઈએ છીએ તેમાં પણ ખૂબ વધારો થશે. આજે કોર્પોરેશન દ્વારા આનું જે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે તેનાથી 200 કરોડ લીટર કરતાં પણ વધારેનું પાણી, એની વહન ક્ષમતા જ્યારે વધી રહી છે ત્યારે રાજ્ય સરકારનો, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો અને તમામ તેમના ડિપાર્ટમેન્ટનો અને સાથે કોર્પોરેશનના તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને એડમિનિસ્ટ્રેટિવ વિંગ અને સાથે સાથે તમામ ચૂંટાયેલા ધારાસભ્યશ્રી અને સાંસદશ્રીનો ખૂબ આભાર માનું છું.
મંગળ પાંડે બ્રિજ નજીક આ કાર્યનું ખાતમુહૂર્ત થયું. એ અંતર્ગત 4 વિભાગોમાં સમાવિષ્ટ 24 કિલોમીટરના પટમાં અંદાજિત 20 લાખ ક્યુબિક મીટર ખોદકામ કરાશે. એ ઉપરાંત નદીની બંને તરફ જળસૃષ્ટિને કોઈપણ પ્રકારનું નુકસાન ન થાય એ ચીવટ રાખીને કામ શરૂ કરવામાં આવ્યું છે, જે આગામી 100 દિવસ સુધી ચાલશે એવી માહિતી સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા આપવામાં આવી હતી.
વડોદરા શહેરની મધ્યમાંથી વિશ્વામિત્રી નદી લગભગ 24 કિલોમીટર જેટલી પસાર થઈ રહી છે. આના 4 સેક્શન કરી અને ઇજારા કરવામાં આવ્યા છે. ભાગ 1, ભાગ 2, ભાગ 3 અને ભાગ 4, એટલે ટોટલ 24 કિલોમીટર નદીમાંથી 15 લાખથી 19 લાખ ઘન મીટર માટી ખોદવામાં આવશે, જેનાથી વિશ્વામિત્રી નદીની જે હયાત કેપેસિટી છે 800 ક્યુમેકની, એ વધીને 1100થી 1200 ક્યુમેક થશે, જેથી પૂર આવવાની શક્યતામાં ઘટાડો થશે. વિશ્વામિત્રી નદીમાં ફ્લડિંગ ન આવે અને લોકોને પૂરમાંથી રાહત મળે એ માટે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ માનનીય નવલાવાલાની કમિટીએ જે કોઈ સજેશન આપ્યા છે એમાં ફ્લડ મિટિગેશન એટલે કે પૂર નિવારણાત્મક પગલાંના શોર્ટ ટર્મ પ્લાનિંગ તરીકે આ વિશ્વામિત્રી નદીનું 24 કિલોમીટરનું વાઇડનિંગ, જંગલ કટિંગ અને ડીસિલ્ટિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે. આજે આ ઐતિહાસિક કાર્યનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આજે મંગલ પાંડે રોડ ઉપર આવેલી વિશ્વામિત્રી નદીના કિનારા પર બનાવેલા રેમ્પ ખાતે આ કોન્ટ્રાક્ટ જે આપવામાં આવ્યો છે એના દ્વારા આજે તમામ વડોદરા શહેરના ધારાસભ્યો, જેમાં વિધાનસભાના મુખ્ય દંડક શ્રી બાળુ શુક્લાજી, મેયર શ્રીમતી પિંકીબેન સોની, શ્રી યોગેશભાઈ, શ્રી કેયુરભાઈ રોકડિયા, દંડક શૈલેષભાઈ તથા તમામ કાઉન્સિલરો અને અધિકારીગણ ઉપલબ્ધ છે. ખાસ કરીને જે ભાગ એક છે એ મારેઠાથી કોટનાથ મહાદેવ સુધીનો છે, 6.1 કિલોમીટરનો છે. આ કામ 14.26 કરોડના ખર્ચે આપવામાં આવ્યું છે, જેમાં 63.79 હેક્ટર જંગલ કટિંગ કરવામાં આવશે અને આશરે 4.62 લાખ ક્યુબિક મીટર જેટલી માટી મહત્તમ ખોદવામાં આવશે. જે ભાગ 2 છે, કોટનાથ મહાદેવથી વિદ્યાકુંજ સુધીનો છે, 5.93 કિલોમીટરનો છે અને આ કામ 16.29 કરોડના ખર્ચે આપવામાં આવ્યું છે અને જેમાં લગભગ 60 હેક્ટર જેટલું જંગલ કટિંગ છે અને 5.10 લાખ સુધીની મહત્તમ ક્વોન્ટિટીમાં 5.10 લાખ ઘન મીટર જેટલી માટી કાઢવામાં આવશે. ત્રીજો પોર્શન છે જે વિદ્યાકુંજથી કાશીબા હોસ્પિટલ સુધીનો છે, લગભગ 6.5 કિલોમીટરનો છે અને એમાં 66 હેક્ટર જેટલું જંગલ કટિંગ છે અને 4.89 લાખ જેટલી મહત્તમ માટી કાઢવાનો ઇજારો આપવામાં આવ્યો છે, જેની કિંમત 15.70 કરોડ છે. ચોથો પોર્શન કાશીબા ચિલ્ડ્રન હોસ્પિટલથી દેણા ચોકડી સુધીનો છે, 6.1 કિલોમીટરનો, જેમાંથી 4.84 લાખ સુધીની મહત્તમ 4.84 લાખ ઘન મીટર સુધીની મહત્તમ માટી કાઢવામાં આવશે અને 46.80 હેક્ટર જેટલું જંગલ કટિંગ કરવામાં આવશે. આ કામ 15.37 કરોડના ખર્ચે કરવામાં આવ્યું છે. આમ ટોટલ 24.5 કિલોમીટરમાંથી લગભગ મહત્તમ 19 લાખ ઘન મીટર જેટલી માટી કાઢવામાં આવશે અને આ કામ લગભગ 62 કરોડના ખર્ચે કરવામાં આવશે. આ કામને લીધે મેં કીધું એમ વિશ્વામિત્રીની કેપેસિટીમાં વધારો થશે અને વિશ્વામિત્રી નદીનું વાઇડનિંગ કરી અને વિશ્વામિત્રી નદીમાં જે 234 હેક્ટર જેટલું જંગલ છે એ જંગલ કટિંગ પણ કરવામાં આવશે. વિશ્વામિત્રી નદીની કેપેસિટી વધશે, જેથી પૂર આવવાની શક્યતાઓમાં ઘટાડો થશે અને આ કામ આવનારા 100 દિવસમાં પૂર્ણ કરવા માટે કોર્પોરેશન દ્વારા પ્રમાણિક પ્રયત્ન કરવામાં આવશે. તમામ ઇજાદારોને સૂચિત કરવામાં આવે છે કે આ કામ વહેલામાં વહેલી તકે કરવામાં આવે. વિશ્વામિત્રીમાં પૂર ન આવે, એના ફ્લડ મિટિગેશન, વોટર લોગિંગ ન થાય એના માટે અલગ અલગ તળાવો પણ ઊંડા કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. દેણા ખાતેનું તળાવ છે એ પણ ઊંડું કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. આજવા અને પ્રતાપપુરા તળાવોના ડ્રેજિંગ કરી અને એમાંથી પણ લગભગ 30થી 40 લાખ ઘન મીટર માટી કાઢવામાં આવે એના પણ ખાતમુહૂર્ત કરી નાખવામાં આવે છે. વડોદરામાં આવેલા 10 જેટલા તળાવો પર પણ કામગીરી ચાલી રહી છે અને વડોદરા શહેરના તળાવો જે તળાવ ખાલી છે એમાં એનું કનેક્ટિવિટી વધે માટે જે આઉટપુટના ડ્રેનેજ પાઇપ છે એને પણ મોટા કરવાની કામગીરી ચાલી રહી છે. ચારે ચાર ઝોનમાં જે વરસાદી કાંસો છે, 66 જેટલી મોટી વરસાદી કાંસો છે, એના પણ ઇજારા દક્ષિણ ઝોનના કાલે મંજૂર કર્યા છે. આવનારા સમયમાં 3 ઝોનના ઇજારા મંજૂર થશે. કહેવાનો મતલબ કે આવનારા 100થી 150 દિવસમાં યુદ્ધના ધોરણે પ્રામાણિક પ્રયત્નો દ્વારા કોર્પોરેશન કામગીરી કરશે, જેથી કરી અને વોટર લોગિંગ અને વોટર ફ્લડિંગ ન થાય એ દિશામાં કોર્પોરેશન સક્રિય પ્રયત્ન કરી રહી છે. તમામ નાગરિકો, તમામ મીડિયાના મિત્રોના સહકારની અપેક્ષા રાખી રહ્યા છે. આજે મોટી સંખ્યામાં જે તમામ નાગરિકો, કાઉન્સિલરો અને પદાધિકારીઓ અને ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા છે, તમામને અભિનંદન આપું છું, તમામનો આભાર વ્યક્ત કરું છું અને મીડિયા જે રીતે આજે કવરેજ કર્યું છે માટે તમામ મીડિયાના મિત્રોનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
અત્રે નોંધનીય છે કે ગત વર્ષે આજ વિશ્વામિત્રી નદીના પૂરના પાણીએ સમગ્ર શહેરને ધમરોળી નાખતા રાજ્ય સરકારના આદેશથી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન પણ યુદ્ધના ધોરણે કામે લાગી ગયું હતું. આ ખાતમુહૂર્ત સમારોહમાં વડોદરાના મેયર પિંકી સોની, માંજલપુરના વરિષ્ઠ ધારાસભ્ય યોગેશ પટેલ, સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા, મ્યુનિસિપલ કમિશનર દિલીપકુમાર રાણાએ શ્રીફળ વધેરીને કામની શુભ શરૂઆત કરાવી હતી. માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલ દ્વારા આ કાર્ય સમયસર પૂર્ણ કરી શકાય એ માટે કોન્ટ્રાક્ટરની જવાબદેહી નક્કી કરવાનો પણ અનુરોધ કર્યો હતો.
વડોદરા શહેરના ઘણા નાગરિકોને, વેપારીઓને અનેક નુકસાન થતું આવ્યું છે. વિધાનસભા હોય કે અન્ય મિટિંગોમાં વારંવાર 1995થી અમે વિશ્વામિત્રી માટે અનેક રજૂઆતો કરેલી છે. ગયા વર્ષે તમે જોયું, આ વિશ્વામિત્રી જ્યાંથી પસાર થાય છે ત્યાં ઢાઢરને મળે છે અને એની આગળ જે એન્ક્રોચમેન્ટ છે એમાં બહારનું પાણી જે શહેરમાં ઘૂસી ગયું, જેનાથી કરોડો રૂપિયાનું નુકસાન થયું. આ બાબતે નાગરિકોએ બી અવાજ ઉઠાવ્યો, સરકાર પણ આ બાબતે ચિંતિત થઈ. જ્યારે તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીજી બી હતા ત્યારે પણ આ પ્રોજેક્ટ ચાલુ કરવાની વાત થયેલી, પરંતુ અન્ય કારણોસર આ પ્રોજેક્ટ બંધ રહેલો. આજે ખુશીની વાત છે કે તજજ્ઞો ભેગા થઈને, નર્મદાના હોય, સિંચાઈ વિભાગના હોય, એવા અનેક અમલદારો એ ચર્ચા કરીને ક્યાં તલાવો બનાવવા, ક્યાં વિશ્વામિત્રીને પહોળી કરવી, આ બધી ચર્ચા થયા પછી જ્યારે આ પ્રોજેક્ટ 1100 કરોડનો મુકાયો ત્યારે પણ મેં કીધેલું કે આ 1100 કરોડનો પ્રોજેક્ટ નથી. બરોડામાં મેં પહેલી વાર આ વાત કરી હતી. આ પ્રોજેક્ટ 3,500-4,000 કરોડનો થશે, કારણ કે ખાલી વિશ્વામિત્રી પહોળી કરવાથી પૂરના પાણી વડોદરા શહેરને નુકસાન કરશે એવું નથી, પરંતુ અન્ય તલાવો ખોદવા, એ તલાવોમાં પાણી ડાયવર્ટ કરવું, તેમજ જ્યાંથી આ વિશ્વામિત્રી નીકળે છે ત્યાંથી વચ્ચે પણ અનેક જગ્યાએ પાણી રોકાતું હોય કે પાણી સ્પીડમાં જતું હોય, આ બધું જોયા પછી આ પ્લાન બનાવવામાં આવ્યો છે. અને એ વખતે પણ મેં જાહેરમાં વાત કરેલી કે આ ચોમાસા પહેલા જ આ કામ થવું જોઈએ કે લોકોને વિશ્વાસ રહેશે નહીં. ને આજે એ થયું છે. હજુ 3 મહિના બાકી છે અને જો 3 મહિનામાં કોન્ટ્રાક્ટરો તેજીથી જે એમને કામ સોંપ્યું છે એ કામ સમયસર જો પૂરું ના કરે તો મને લાગે છે લોકોને ભારેમાં ભારે દંડ કરવો જોઈએ, કારણ કે આ વડોદરા શહેરની જનતાનો પ્રશ્ન છે. એટલે આ જ્યારે વિશ્વામિત્ર આજે આપણે જોઈએ છે આ સાધનો બી ઉતારેલા છે, એવા અન્ય જગ્યાએ 3-4 પ્રોજેક્ટમાં કામ થશે અને જલ્દીથી આ વિશ્વામિત્રી નદીનું કામ પૂર્ણ થાય એવી ભગવાનને પ્રાર્થના કરું છું. અને વડોદરા શહેરના નાગરિકોને દર 3-4 વર્ષે જે કરોડો રૂપિયાનું, લાખો રૂપિયાનું નુકસાન થાય છે એમાંથી બચે અને અમલદારો રસપૂર્વક આ કામ કરાવે એવી હું ઈચ્છા વ્યક્ત.
સૌથી મહત્વની વાત એ છે કે હાલમાં 10 ડમ્પર, 4 ટ્રેક્ટર, 4 હિટાચી અને 6 જેસીબીનો સમાવેશ થાય છે. ત્યારે મ્યુનિસિપલ કમિશનર દિલીપકુમાર રાણાએ નેશન પ્લસ ન્યૂઝને જણાવ્યું કે આજથી શરૂ થયેલ કાર્યનું સમયાંતરે રિવ્યૂ બેઠક કરીને મૂલ્યાંકન કરવામાં આવશે અને જો કામ વધુ ઝડપી બનાવવાની જરૂર લાગશે તો વધારે રિસોર્સ લગાવવાનો પણ આદેશ કોન્ટ્રાક્ટરને કરવામાં આવશે.
વિશ્વામિત્રી નદી ઊંડી જે પહોળી કરવાની છે ખાસ કરીને, અને એના જે મૂળ જે સ્વરૂપ છે એને શક્ય હોય ત્યાં સુધી ડિસ્ટર્બ કર્યા વગર અમે એનું સિલ્ટ કાઢવાના છીએ. જે મગર અને જળચર પ્રાણીઓ છે એનું પણ ધ્યાન રાખી, તકેદારી રાખીને અમે કરવાના છીએ. એની માટે વોલન્ટિયરની ટીમને બધી આનુષંગિક વ્યવસ્થાઓ અમે કરી છે.
જ્યાં સુધી તમે ગેમ ચેન્જરની વાત કરો છો, લગભગ 15 લાખથી પણ વધારે એમક્યુબ માટી આગામી 100 દિવસમાં અમે કરવાના છીએ, જેની આજથી શરૂઆત થઈ છે. અને એના થકી જે એની વહન ક્ષમતા છે એ જે 800 ક્યુમેકની આજુબાજુ છે એ વધીને 1200 ક્યુમેક સુધી પહોંચશે. એનાથી 40% ફ્લડની ઇન્ટેન્સિટી ઓછી થશે, ઝડપથી પાણી વહી જશે. એ જ રીતે આગળ ઇરિગેશન પણ કામ કરવાનું છે, એટલે ઝડપથી પાણી વહી જાય. એટલે આ એક જે આખા વિશ્વામિત્રી પ્રોજેક્ટનો સૌથી અગત્યનો કહી શકાય એક પ્રોજેક્ટ આ છે અને અમે 100 દિવસમાં ઓછામાં ઓછા સમયમાં આને વિશ્વામિત્રી નદીને એની કેપેસિટી વધારી અને એને રિવાઇવલ કરવાનો પ્રયત્ન કરીએ છીએ.
જો સ્ટિપ્યુલેટેડ ટાઈમ ફ્રેમમાં કોન્ટ્રાક્ટર દ્વારા પ્રોજેક્ટ જો પૂરો કરવામાં નહીં આવે, તેના માટે કોઈ તાકીદ કરવામાં આવી છે?
અમે એમને 100 દિવસનો સમય મર્યાદા આપી છે. અમારા ટેન્ડરની કન્ડિશન 100 દિવસ છે, એ 100 દિવસમાં અમે કરશું જ. અને ધારો કે અડધા ટાઈમ જે અમે સમયાંતરે રિવ્યૂ કરશું, ધારો કે મહિના પછી 20% કામ ના થયું, 3 મહિના પછી 60% કામ નહીં થયું, તો પછી અમે એના રિસોર્સિસ વધારશું. જ્યાં 10 ફોકલેન્ડ છે 15 ફોકલેન્ડ મુકાવવાનું કમ્પલ્સન કરશું. એટલે એ રીતે રિસોર્સ વધારીને અને નંબર ઓફ ડે તો ઇન્ટેક્ટ છે, પણ નંબર ઓફ અવર્સ વધારીને પણ એને વાઇન્ડ અપ કરશું, 100 દિવસમાં પૂરો કરશું.
વિશ્વામિત્રી નદી એ આપણી વિરાસત છે અને રાજકીય વધસ્તંભ ઉપર ચડાવીને એનું કાસળ કાઢી નાખવાની પ્રવૃત્તિને હવે શહેરીજનો સાંખી નહીં લે અને જે આજે જે કાર્યની શરૂઆત થઈ છે એનાથી વિશ્વામિત્રી નદીના પાણીને લીધે આવતા પૂરની ભયાનકતા ચોક્કસપણે ઘટી જશે. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.